તો આજે હું આવી ગયો એક તમારા માટે એક નવો ચેલેન્જ વિડીયો લઈને. તો અત્યારે હું આવી ગયો છું એક ખતરનાક જંગલમાં. જો ભાગે હે, એને ખબર પડી ગયા કે આ ભાઈ સારા માણસ નથી ભાઈ. તો આજે હું આવી ગયો એક તમારા માટે એક નવો ચેલેન્જ વિડીયો લઈને, અને મારો એ ચેલેન્જ શું છે એ તમને વિડીયોમાં આગળ ખબર પડી જશે. તો પૂરો વિડીયો જોજો અને વિડીયોમાં મજા આવે તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો અત્યારે હું આવી ગયો છું એક ખતરનાક જંગલમાં, અને આપણો ચેલેન્જ વિડીયો એ છે કે આપણે એ જંગલમાંથી નીકળવાનું છે બહાર. એમાં જંગલી જનાવર પણ હોઈ શકે છે, જીવજંતુઓ પણ હોઈ શકે છે, અને આપણે બહુ બધું જંગલમાંથી આપણે જવાનું છે આગળ. તો વિડીયોમાં એન્ડ સુધી જોડાયેલા રહેજો. તો હાલો હવે આપણે વાયર લગાડી અને કરી દેવી ચાલુ વિડીયો, અને વિડીયોમાં તમને જોવા મળશે કે આપણે યારે શું શું હાલત થાય. તો હાલો,
भाई ये तो शुरू होते ही खत्म हो गया यार।
તો આપણો ચેલેન્જ વિડીયો ચાલુ કરતા જ આપણને ફળ મળી ગયું છે.
शाबाश बेटा, बहुत बढ़िया मुन्ना।
આપણે આવતા વખત જ પછાડી ખાઈ લીધી, જોઈ લો ખાડા કરી નાખ્યા. જો આમ જો અહીંયા હાથમાં લાગી ગયું, કાંટા લાગી ગયા છે. આમ જો અહીંયા, કાંઈ વાંધો નહીં. હાલો ફરીથી આગળ વધીએ આપણે હવે ડરાવીને. હાલો તો આપણે જંગલમાં ઘણા આગળ આવી ગયા છીએ, અને અહીંયા આપણે જે રસ્તો છે એ રસ્તો જોઈ લો બંધ થઈ ગયો. આ એક ઝાડ છે આડું પડી ગયું છે, આપણે એને નીચેથી જવાનું છે. તો હાલો હાલા જાવી, ટ્રાય કરવી જાય એક કે નથી જાય એકતા. હાલો હવે આવ્યા છે તો જવું તો પડશે. તો આપણે એ ઝાડ નીચેથી તો આવી ગયા છીએ આગળ, અને હાવ એકદમ સુમસાન હે, કાંઈ એટલે કાંઈ અવાજ, ખાલી અવાજ આવતો હોય ને તો ખાલી એક પશુ પક્ષીઓનો અવાજ આવે, બાકી કાંઈ અવાજ નહીં, કોઈ માણસો નથી દેખાતો. તડકો પણ એવો પડે છે ને જોઈ લો જંગલમાં હાવ સુમસાન હે, કાંઈ એટલે કાંઈ દેખાતું નથી. અને અહીંયા થોડુંક પાણી હાલ્યું જાય છે. તડકાની આપણને તરસ પણ બહુ લાગી છે, પણ આ પાણી પીવા લાયક નથી. હવે આપણે આગળ હાલા જઈએ કે પાણી સારું આવશે તો પીશું. હાલો આ ઝાડ તો જો ડરાવનું છે, આપણને ડરાવી દે એવું ઝાડ એમ. જો અહીંયાથી આપણે હવે નીકળવાનું છે આગળ. આ તો આપણે ઊંધા રસ્તે આવી ગયા છીએ. અહીંયા આગળ ક્યાં હલાય એવું નથી, જોઈ લો રસ્તો બંધ છે. વાંકા વાંકા હાલીને થાકી ગયા છીએ. અહીંયા ઘડીક બે એવું છે, ઘડીક આરામ કરી લેવી, થોડુંક રેસ્ટ કરી લેવી. અહીંયા બેસી જાવી ઘડીક આપણે.
अबे साले जब माफ।
આપણે હવે ઘડીક અહીં બેઠા હતા તો આમથી કાંઈક છે ને અવાજ આવે, તો આપણે ત્યાં હાલો તો જોવા જાય. બહુ અવાજ આપણે નથી કરતા, નકર કાંઈક જંગલી જનાવર હશે તો આપણને ઈજા કરશે. એના માટે આપણે હાલો ત્યાં આગળ જઈને થોડુંક જોતા આવી. ધીમે ધીમે જાય આપણે, નકર એને ખબર પડી જાય. મિત્રો ઓલા પણ કાંઈક છે, જોવો તો. ઓ બાપુ રે, દીપડો હે, ભાગો. તો અત્યારે આપણે હવે ત્યાંથી બહાર આવી ગયા થોડાક. ને આ દીપડો હતો એટલે આપણે ભાગીને આવી ગયા બહાર. વિડીયો પણ ઘડીક વાર બંધ કરવો પડ્યો, કેમ કે ભાગવું પડ્યું ભાઈ. અને હવે આપણે જંગલમાં અંદર પણ બહુ આવી ગયા છીએ. હવે આપણે બહાર નીકળવાનો રસ્તો ગોતવાનો, અંધારું થવાનો ટાઈમ છે. આપણે જલ્દીથી રસ્તો ગોતીને બહાર નીકળવું પડશે, નકર આઈને હલવાઈ જઈશું તો અંધારું થઈ જાય, પછી રસ્તો જડશે નહીં. તો હાલો આપણે હવે ઘાયોઘા બહાર નીકળી જવી. અને ગામવાળા બધા એવી વાતો કરતા હતા કે આપણા ગામમાં બે દીપડા છે, તો એક દીપડો તો આપણને જોવા મળી ગયો છે, તો બીજો દીપડો ગોતવા આપણે જવાનું થતું નથી ભાઈ. તો આ લુગડા ઘાયોઘા બહાર નીકળી જાવી. તો અત્યારે આપણે દીપડો જોઈને તો થોડાક આગળ આવ્યા. મેં તમને મેં પહેલાં કીધું હતું કે આ વિડીયો આપણે બહુ ખતરનાક થવાનો છે. જોઈ લો આપણે થોડાક આગળ આવ્યા ને ઓલા પણ જોવો તો જુઓ આગળ જુઓ, આ જો અહીંયા શું છે, આ જો અહીંયા ભૂંડડા છે, જો જો ભાગે છે. એને ખબર પડી ગયા કે આ ભાઈ સારા માણા નથી ભાઈ, ખતરનાક માણા. હારે આપણે પંગો લઈ લીધો. જોઈને ભાગવું પડ્યું ભાઈ, ભાગવું જ પડે ને, કેમ કે ભાઈ આપણે દીપડો ફળી ગયો ને તો આપણે ભાગવું પડ્યું. એટલે હાલો હવે. તો ફાઇનલી આપણને બહાર નીકળવાનો રસ્તો મળી ગયો. જોઈ લો, અહીંથી થોડીક અમથી જગ્યા છે, એમાંથી આપણે નીકળવાનું છે. હાલો તો હાલા જઈએ આગળ. આ વિડીયોને આપણે અહીંયા અહીંયા પૂરો કરી દેવો હોય ભાઈ. જો અહીંયા હલાય એવું નથી, થોડીક અમથી જગ્યા છે, એમાંથી આપણે હાલવાનું છે. કાંટા છે બધી બાજુ. હાલો ટ્રાય કરીએ. ઉપર ચડી જાવ ત્યાં લગી. તો ફાઇનલી આપણે બહાર નીકળી ગયા ને અહીંયા આવીને આપણે થોડોક રિલીઝ, એટલે રિલીઝ શું શું કહેવાય, રિલેક્સ, આ રિલેક્સ, થોડુંક રિલેક્સ ફીલ થાય છે. થોડોક આમ હવા પણ આવે છે. અને જોઈ લો, આ જંગલમાં આપણે અંદર હતા, એકદમ સુમસાન. અહીંયા તો બહાર થોડોક પણ અવાજ આવે ને કાંઈ એટલે કાંઈ અવાજ નહોતો આવતો.
आपके सामने एक बड़ा सा रेड बटन है।
हाँ है है आ, दबा दिया, आगे बोलो।